તો આપણે જુગાડ કરી નાખ્યો છે છત્રીનો. તમે જુઓ ને આ સાઈડ જુઓ, પાણી કેટલું ભરવાનું છે. તારો ખાડો કમસે કમ ગણો ત્રણથી ચાર ફૂટ ઊંડો હોય, પણ બધું આખું આખું આટલા મોડે પાણી. તો શેઠ હું અંદર જવું, મારે ટેકણા હોમાં પાણી આવવા મળ્યું. તો આખે આખો આટલો ભરવાનો. આપણે ખેતરમાં પણ જતા હોઈએ, સક્રિય વાયા હતા ત્યાંમાં ચમશું છે ચમ નહીં શું એ જોવું પડશે, કારણ કે વરસાદ કેટલો હોય કેટલો નહીં ખબર પડી જાય ને. પપ્પા પણ આવે છે જોઈને. આ સાઈડ આપણે એડમ તો ચમ શું છે. ઓહો, એડા તો આખા આખા પટી ગયા. એડા આખું આખું પોણે આટલું ભરાઈ ગયું. સોળીમાં પોણે એકલો ગણો ને બાર કલાક જેવો તો મેં પડ્યો ને, બાર બાર તેર કલાક પડ્યો. સક્રિયનો તો આખું આખું પેક થઈ ગયું. કેવું લાગે નળે ના તોડી નાખો. હું તમને નળે બતાવું કેટલું પાણી જાય છે. જો આ સાઈડે એટલું પાણી, આ સાઈડે હાલવા એટલો બધો નહીં, એટલે આપણે સતવી લઈ લ્યા. કાલે ગણ એક હોળી થઈ ગયું હતું સોપા વગેરે. આજ વહેલા સોપા નતા મેળ આવ્યો. આ ચેડો બધો તૂટી ઉભરીને જાય, નળેથી પાણી નહીં ગળતું, આખું હોય ઉભરીને જાય ના. આ તૂટ્યું ને તો સમજી લો કે પેલી સાઈડ ગામમાંથી એ પાણી આવે છે, અહીંથી પાણી જાય છે, પણ ચમ ઓછું જાય છે. આપણે કોક કરવું પડશે. આ આળો હતો એ, આ જો આળો. તો આપણે આગળ પણ જતા હો, આગળ પણ કેવું છે. ઓલા ખેતરમાં પાણી એમાં નહીં ભરાતું, આ ખેતરમાં અમારા ભાગમાં બધે ભરાય. ઓલી સાઈડ નદીનો ભાગ આવી ગયો ને તો એ બધે કોરા એમને કોરા પાણી પી ગયેલા ખેતર પડ્યા. આપણે આરી ભોજ દો ને કે આપણે આપણું ખેતર ગમે એમ તૂટી જાય. ચેઢો મેન વાત તો ચેઢાની જ છે, કારણ કે ચેઢો તૂટ્યો ને તો બધું એકમ હળા બોળ થઈ જાય.
એ ઓલા કને એ સાઈડ ચાક તૂટે ને તો એનો કોઈ વાંધો નહીં, આ સાઈડ તૂટશે ને તો અમારે નુકસાન ફૂલ. આપણે ઓલા ખેતરમાંથી પાણી ફૂલ આવે છે. તો આ બ્લોગ તો આપણે એડિટિંગ કરવાનો નહીં, ડાયરેક્ટ નાખી દેવાનો છે. રેડી? એટલે લોંગ જ બ્લોગ બનશે. બ્લોગ બ્લોગ હવે મેન વાત એટલે પડી છે કે ઉલેખન જાવ કેવી રીતે, સંપલ તો હાથમાં પકડવો જ પડશે. ના રિટર્ન હોય કે ના પાછા પગ ચેટલા પી જાય, નેકો નેકો બધું છે ધોવાઈ ગયું. આ ચારા તોડવા પડશે ને કે સલ સલ તો હેડે રહ્યું છે પાણી. આ ખેતરમાંથી પાણી આવે છે આપણે ગારમાંથી, તો એ તો આ બાજુ જવું પડશે, કારણ કે ગાર બળી જાય. આટલું પાણી આ બાજુ છતાંય પણ ખેતરમાં પાણી ઓછું નહીં થતું, બોલો એટલો વરસાદ પડી ગયો. ગાર પણ નહીં દેખાતો એટલો વરસાદ છે. અમારા ઘણો વરસાદ પડતો નતો ને પડ્યો એટલે ખૂબ પડ્યો, ને કે અમારા ઘણા ને ખાસ ગામ આટલા આટલા ઇલાકાના ખૂબ અડધો બનાસકાંઠો કોરો કાંક પડ્યો તો એવું જ ગણો. તો આપણા બ્લોગને આટલે એન્ડ આપીએ છીએ. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો દેશી ગામડિયાને. રેડી? તો બીજો બ્લોગ પછી બીજો નાખશું.